સુરતની સુરભી ડેરીમાં આજે પણ SOG અને ફૂડ વિભાગના દરોડા. સુરભી ડેરીની વધુ બે શાખા પર SOG અને ફૂડ વિભાગની તપાસ. પુણા ગામ સ્થિત યોગી ચોક ખાતે આવેલી દુકાનમાં દરોડા પાડ્યા. અડાજણ સ્થિત હની પાર્ક રોડ પર આવેલી દુકાનમાં પણ દરોડા પાડ્યા. બંને શાખામાંથી પનીર અને ઘીના ચાર સેમ્પલ લેવામાં આવ્યા. શંકાસ્પદ પનીરનો કુલ સત્તર કિલો જથ્થો મળી આવ્યો છે. અને આ મુદ્દે સંવાદદાતા રાકેશ આપણી સાથે જોડાયેલા છે. રાકેશ, સુરતની સુરભી ડેરીમાં આજે પણ SOG અને ફૂડ વિભાગે દરોડા પાડ્યા છે, અપડેટ શું મળી રહી છે?
બિલકુલ, સૌથી મહત્વની બાબત તો એ બનીને સામે આવી છે કે શહેરીજનોના આરોગ્ય સાથે ચેડા કરવા છતાં સુરભી ડેરી સામે હજી સુધી કોઈ નક્કર કાર્યવાહી કે જે ગોડાઉન અથવા તો જે દુકાન આવેલી છે તે સીઝ કરવામાં નથી આવી. આપને તસવીરો બતાવવાનો પ્રયત્ન કરીશું કે સુરત SOG અને જે સુરત મહાનગરપાલિકાના આરોગ્ય અને ફૂડ વિભાગ દ્વારા જે અડાજણ અને પૂણાગામ વ્રજ ચોક ખાતે આવેલી જે સુરભી ડેરીની શાખા છે ત્યાં દરોડાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી અને તેમ છતાં કાર્યવાહી બાદ પણ આ સુરભી ડેરીને હજી સુધી સીલ મારવામાં આવ્યું નથી. જે પ્રમાણે આરોગ્ય વિભાગના સૂત્રોએ જાણકારી આપી છે તે મુજબ સુરભી ડેરી જે અડાજણ પ્રાઇમ માર્કેટ રોડ ઉપર આવેલી છે અને આ સુરભી ડેરીમાં પણ ગત રોજ છે તે ચેકિંગ હાથ ધરાયું હતું અને કુલ સત્તર કિલો જે શંકાસ્પદ નકલી પનીરનો જથ્થો છે તે ઝડપી પાડવામાં આવ્યો છે. આ સાથે જ ઘીના સેમ્પલો પણ છે તે લેવામાં આવ્યા છે. જો કે સુરત મહાનગરપાલિકાના આરોગ્ય અને ફૂડ વિભાગ દ્વારા માત્ર સેમ્પલ લેવાની કાર્યવાહી કરી અને કાગળ ઉપર માત્ર જે કામગીરી છે તે દર્શાવવામાં આવી રહી છે. હમણાં સુધી એક હજાર કિલોથી પણ વધુ શંકાસ્પદ પનીરનો જે જથ્થો છે તે સુરભી ડેરીની અલગ અલગ શાખાઓ પરથી ઝડપી પાડવામાં આવ્યો છે. ત્યારે સુરત મહાનગરપાલિકાના આરોગ્ય અને ફૂડ વિભાગની કામગીરી સામે સવાલ ચોક્કસથી ઉપસ્થિત થઈ રહ્યા છે. બીજી તરફ સુરત SOG દ્વારા પણ સુરભી ડેરીના માલિકો સામે ગુનો દાખલ કરવા માટેની તજવીજ છે તે હાથ ધરવામાં આવી છે, પરંતુ તે પહેલા SOG છે તે જે પાલિકાના જે પનીરના જે સેમ્પલોનો રિપોર્ટની વાટ જોઈ બેઠું છે, એટલે પ્રાથમિક દ્રષ્ટિએ તો પનીર નકલી હોવાનું જે જાતે માલિકે SOGની પૂછપરછમાં કબૂલાત કરી છે, પરંતુ જે ઓથેન્ટિક રીતે જ્યારે લેબનો જે રિપોર્ટ આવશે એ રિપોર્ટના આધારે સુરભી ડેરીના જે અલગ અલગ સંચાલકો છે એ સંચાલકો સામે જે ગુનો દાખલ કરી કાર્યવાહી કરવામાં આવશે. સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા જે ઓલપાડ સાયન અને જે સુરતના ખટોદરા સોમાકાંજીની વાડી ખાતે આવેલા જે ગોડાઉન ઉપર બે દિવસ અગાઉ દરોડા પાડવામાં આવ્યા હતા, ત્યારે ગત રોજ અડાજણમાં આવેલી આ સુરભી ડેરીની એ જ શાખા છે કે જે શાખામાંથી ફરી એક વખત સત્તર કિલો પનીરનો શંકાસ્પદ જથ્થો છે તે સીઝ કરવામાં આવ્યો છે. દુકાનને શટર માર્યા છે કે જેથી મીડિયા આવે તો જવાબ આપવાથી ટાળી શકાય. તેને લઈને ડેરીના માલિકો હાલ રફુ ચક્કર છે. બે દિવસ અગાઉ જ્યારે કાર્યવાહી કરવામાં આવી હતી ત્યારે પણ ગુજરાત ફર્સ્ટની ટીમ આ ડેરી પર પહોંચી હતી, પરંતુ જે નકલી પનીર વેચી લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા સંચાલકોએ ગોળ ગોળ જવાબ આપી અને જવાબ આપવાનું ટાળ્યું હતું. આપણે જણાવી દઈએ કે જે નકલી પનીરનો જથ્થો બનાવવા માટે ખાસ કરીને તપેલાની અંદર અડધું દૂધ અને જે વનસ્પતિ ઘી અને પામ ઓઇલ તેમજ જે દૂધના પાવડરનો ઉપયોગ કરવામાં આવે છે અને તેને પાસઠથી અંદાજિત નેવું ડિગ્રી સુધી સેલ્સિયસ તાપમાને તેને ગરમ કરવામાં આવે છે. ત્યારબાદ પાસઠથી સિત્તેર ડિગ્રી સેલ્સિયસ તાપમાને તેને ઠંડુ પાડવામાં આવે છે અને તે ત્યારબાદ ગ્લેશિયલ જે એસેટિક એસિડ આવે છે તે ઉમેરવામાં આવે છે અને ત્યારબાદ આ ગ્લેશિયલ એસિડ એસિડિક નાખતાની સાથે જ જે દૂધ છે તે ફાટી જતું હોય છે અને ખૂબ જ ઓછા ખર્ચાની અંદર આ નકલી પનીર તૈયાર થઈ જાય છે. જે નકલી પનીર માત્ર બજારની અંદર જે નાના નાના ફૂડ સ્ટોલ આવેલા છે ત્યાં બસો સાહીઠ રૂપિયા પ્રતિ કિલોએ વેચાણ કરવામાં આવે છે. એટલે શહેરીજનોના આરોગ્ય સાથે રીતસરના ચેડા કરવામાં આવી રહ્યા હોવા છતાં પણ સુરત મહાનગરપાલિકાનું આરોગ્ય અને ફૂડ વિભાગ શા માટે આ સંચાલકો સામે કડક કાર્યવાહી કરવામાં પાછા પાની કરી રહ્યા છે તે સવાલ અહીં ચોક્કસથી ઉપસ્થિત થઈ રહ્યા છે. જી.
જી રાકેશ, જોડાવા બદલ આભાર આપનો.